ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. ની મૂર્તિ લેવી હોય એ લોકો જામનગર મહાનગરપાલિકાની જે જગ્યા ફાળવે ને ત્યાં જ એનું વિસર્જન કરે. આ જવાબદારી જામનગર મહાનગરપાલિકાના લગત અધિકારીની છે. એ ઠેક ઠેકાણે સર્વે કરે અને આ મૂર્તિ જ્યાં પીઓપીની હોય ત્યાં એક નોટિસ આપે કે તમારે આ મૂર્તિ જામનગર મહાનગરપાલિકાની જે જગ્યા ફાળવી છે ને ત્યાં પધરાવવાની રહેશે, વિસર્જન કરાવવાનું રહેશે. પણ અત્યારે ગરીબ માણસોએ આવતીકાલે ગણેશ ચતુર્થી છે, મૂર્તિ વેચાવાનો સમય આવ્યો છે અને આ લોકોને પૈસા ખાવા માટે થઈ અને એમ કહી દીધું કે ચાર વાગ્યા સુધીમાં તમે મૂર્તિ ઉપાડી લ્યો. એટલે આજે જાગ્યા ઘોર નિંદ્રામાંથી. ક્યાંક ને ક્યાંક કમિશનર સાહેબ, ડીએમસી સાહેબ જે હજી નવા નવા છે, જેને ખબર નથી કે આ જૂના અધિકારીઓ છેલ્લા દસ દસ વર્ષથી આવું કરે છે, તો કમિશનર સાહેબને મારા વતી તમે જઈ અને એને કહો કે આ બધાને મૂર્તિ વેચવા દ્યો, ભલે પીઓપીની હોય. બીજું મેઇન રીઝન, જામનગરમાં મોટી મોટી વીસ વીસ હજારની મૂર્તિઓ આ લોકોએ વેચાવા દીધી છે. વીસ હજારની, ત્રીસ હજારની, ચાલીસ હજારની પીઓપીની વેચાઈ ગઈ છે. જામનગર મહાનગરપાલિકાવાળા અહીંયા જઈ અને એ મૂર્તિ ઉપાડી લેશે? કમિશનર સાહેબને કહો, મોટી મોટી જગ્યાએ જામનગર મહાનગરપાલિકાવાળા જઈ અને આ મૂર્તિ ઉપાડી લેશો? વીસ વીસ હજારની, ત્રીસ ત્રીસ હજારની, પંદર પંદર હજારની મૂર્તિઓ વેચાઈ ગઈ છે. જ્યારે ફક્ત હવે આજે નાની નાની મૂર્તિઓ વેચવાનો વારો આવ્યો ત્યારે આ નોટિસ આપે છે. તો ક્યાંક ને ક્યાંક કમિશનર સાહેબને અને ડીએમસી સાહેબને અંધારામાં રાખવામાં આવે છે અને આના ફક્ત ને ફક્ત જવાબદાર લગત અધિકારી વરણવા સાહેબ અને દીક્ષિત સાહેબ છે, તો એના ઉપર કાર્યવાહી થાય એ મારી કમિશનર સાહેબને મૌખિક રજૂઆત છે અત્યારે.